નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રજાપતિ તીર્થાબેન પ્રખરતા શોધ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 2024 દાહોદ જિલ્લામાં પ્રથમ ક્રમાંકે આવ્યા.
કોમલ વિદ્યાલય કરોડિયા પૂર્વની વિદ્યાર્થીની પ્રજાપતિ તીર્થાબેન શૈલેષકુમાર પ્રખરતા શોધ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 2024માં દાહોદ જિલ્લામાં પ્રથમ ક્રમાંકે પાસ થયેલ છે, તે બદલ શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા. તારીખ 11 જુલાઈ 2024ના રોજ દાહોદ જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ એસ.એલ. દામા સાહેબ, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર દ્વારા પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યું, જેમાં આવનારા ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવવામાં આવી. ફતેપુરા પ્રજાપતિ સમાજને વોટ્સએપ અને ફેસબુક દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી.